Hello my YouTube family, કેમ છો બધાએ? તો આપણે આજે થોડોક બારે જવાનો પ્લાન થયો છે, તો મને એમ થયું કે તમારી સાથે આ વ્લોગ આપણે શેર કરશું. તો આપણે જઈ રહ્યા છીએ ખંભરા. અમે દેરાણી જેઠાણી બધું છીએ આજે, તો મને એમ થયું કે ચલો એક વ્લોગ તો થઈ જાય આજે. તો જો મેં મારો અહીંયા કને આ ડ્રેસ પહેરવાનું નક્કી કર્યું છે, તો આપણે આને પ્રેસ કરી લઈએ સૌથી પહેલાં. ફેમિલી તૈયાર થઈ ગયા છે ને જો તનુભાભીનો આ મોઢો નહીં બતાવીએ, પણ એ કરી રહ્યા છે, એ પણ હાલી રહ્યા છે અને હું પણ હાલી રહી છું. અને હવે મેળવવાની રાણી આવશે, તો ચલો ચલો. પણ સચ્ચાઈ કહું ફેમિલી, તમને યાદ હોય તો મેં ઓલો સેટાફિલ મોઇશ્ચરાઇઝર અને સેટાફિલ ફેસ વોશ એ મેં લીધા હતા. એનાથી છે ને પહેલાં તો મને નોટ ન કર્યો, પણ હવે ધીમે ધીમે હું નોટ કરું છું કે ફેસ વોશ છે ને સાવ એટલે સાવ જેને સૂટ કરતો હશે ને કરતો હશે, પણ સ્કિન છે ને સાચે બ્લેક થાય. અને કાલ મારા સાથે એક્સિડન્ટ પણ થયો એ વસ્તુમાં, જેમ કે ઇન્સ્ટાગ્રામમાં મને એક છોકરી કીધું, એનો પણ કલર મારા જેવો જ છે, થોડોક ફેર નથી, આમ કહેવાય ને ડલ છે. તો એ મને પૂછતા હતા કે કયો મોઇશ્ચરાઇઝ યુઝ કરવો ખપે, તો મેં એમને કીધું કે તમે સેટાફિલનો મોઇશ્ચરાઇઝ આલો ફેસ વોશ યુઝ કરો, એ એનાથી વધારે સ્કિન કાળી થાય. પછી મને લાઈટ થઈ કે સાચી વાત, આજકાલ હું પણ તનુભાભીને રોજ કહેતી હોઉં કે મારો ફેસ હમણાં બહુ ખરાબ થતો જાય. આજથી મેં સમ ખાધા કે કોઈ દી છે ને આનો સેટાફિલનો, ભૂલી ગઈ, ફેસ વોશ યુઝ નહીં કરવાનો. ના, મોઇશ્ચરાઇઝર તો સારો છે, એ તો બધા બહુ વ્યવસ્થિત છે, કાંઈ એમ એવું નથી, પણ ફેસ વોશ યુઝ નહીં કરવાનો, એનાથી સ્કિન બહુ ખરાબ થાય ટૂંકમાં. એટલે પહેલાં મેં જ વિડીયો બનાવ્યો હતો ને, હું જ કહી દઉં કે એ ન વાપરજો. હાલો આવી ગયા, હાલો. અને આ બંટી જુઓ, અમને આ બોલાવજો તને, જા આની ભાઈ બોલાવી જા, એને હાલો એમાં ભેગો. મોલા કર. આ મેળા રાણી તેડો આવી ગયા અમને.
ફરવા દઈ જાવ દિયાને.
ભાભી મો હતા અહીંયા વરસાદ પડે ફૂલ.
દેખાલે દિયાના મોઢું બદલા.
જો.
આવા નવી લાડી.
કેટલા બધા ટોપા કેટલા બધા ટોપા મારી લીધા.
પડે મારે.
એટલે બીજો કોઈ ન લે.
ભલે હાલો, હું પહોંચી ને પછી તમે દર્શન કરાવશો. બે જણી વાતું કરી અસલ મજાની મસ્ત ટોપા મારી લાખ લાખના ને પચાસ પચાસના, પણ અહીંયા ગીત ચાલુ પડે. મારે જેટલી ખબર તમે ગીત કેમ બંધ ન કર્યા?
જો ડુંગળી લસણ વાવેલા છે દોનામાં. મગમાં મગમાં.
ટૂંકમાં ટૂંકમાં ભાભી, આપણે ટૂંકમાં વાત શું કરતા હતા કે આજકાલ તનુ ભાભી ઓલો સાગર એ કે શું?
ડુંગળી લસણ દેખાય.
કિચન.
કિચન.
એમાંથી હું વિડીયો બનાવ શું આ રસોઈ શીખું છું.
રસોઈ શીખે છે, એટલે આ નવી નવેલી દુલ્હન જ કહેવાય ને, જે રસોઈ શીખતી હોય તો. એટલે 9 વર્ષ
ડુંગળીનો ને શું મલાઈનો શાક બનાવજો તમે તમારે.
હા, અને પછી વાત ઈ થતી હતી કે ભૂપેનભાઈ હોટલ ખોલશે તો તનુ ભાભી જશે રોટલી કરાવવા.
એકદમ ઝીણી ઝીણી કાગડી જેવી. આ લોકો પાડા જેવી રોટલી કરે, પાડા જેવી.
કેવો મસ્ત લાગે.
એક તો પાડા જેવી રોટલી.
શિમલા મનાલી લાગે છે.
યારે ટોપ ભાઈ.
ક્યાં જવાની જરૂર નથી.
કચ્છ નહીં દેખા તો કચ્છ નહીં દેખા કે અમારા.
આ રત્નાલ હશે, રત્નાલ.
આ કચ્છ નહીં દેખા.
ઉભા રે, ઉભા રે. જો તનુભાભી લગ્ન કેટલા, 10 વર્ષ થયા? 9 વર્ષ.
9 વર્ષ થયા.
9 વર્ષથી હજી શીખે જ છે ઈ.
ના ના, એમ આવડે છે, શું શીખે છે? એમ તો મહેમાનને જમાડી લઉં.
આઈટમ શીખે કે નવી?
હા.
હા, નવી.
બોલે બોલે, લેડીઝ પાવર બોલ્યો.
એમ તો મહેમાનને 10 ત્યાં સાચવી લે.
સાચી લે, સાચી લે.
હા, મહેમાન આવ્યા, શાક ને એ બધું કરી લઉં છું. ખાલી પતિ દેવને જ ન ભાવે.
મોઢું બતાવ.
મોટો બધો ખબર પડે એમ કેટલે કેટલે.
એને ખબર નહીં વાંધો શું હોય, રૂપાળી એવડી તો કેટલી રૂપાળી બધા મોઢો.
એ હોશિયારી કઈ કરે છે તો ઈ બતા મોટું ગામડા ખબર.
હવે વચ્ચે તું બોલ, તું હતી પણ પછી હવે આપણે કાઢવો પડશે.
હાલું હવે.
હોટલ ખોલવા નહીં.
આ હોટલ ખોલવા.
તારી ફોની બતાવી દે. આઈ બરાબર.
આ જોઈએ શું લાગે.
જો તમને નવી નવી હેરસ્ટાઈલ શીખવી હોય ને તો મેળાવાની રાણી
કોન્ટેક્ટ કરજો.
મેળા રાણી મસ્ત મસ્ત હેરસ્ટાઈલ બનાવી, પણ આની હો, વત્સવીની બહુ મસ્ત બનાવે બધી. આ બસ હવે ટોપા પછી.
ઇન્સ્ટાગ્રામ માંથી શીખી શીખીને હો.
હવે વળી પાછા આપણે રાંદલમાં પહોંચી જઈએ અને પછી તમારથી મળીએ. અનુભાઈ એમ કે છે કે આ દેરાણી જેઠાણી બધું.
જો હટતી જ નથી. અમારા જેવી જો વાતમાં ઘૂસી જાય ને પછી મેળ ખબર ના પડે કોણ આવીને ધસી જાય ને એવું તાલે.
ઓહો, ખતરનાક વ્યૂ તો જો યાર, વ્યૂ. અમારા માટે તો શિમલા મનાલી જ છે.
ના ના, મારા માટે નથી હો.
આને તો જાવો જ છે હરુભરું.
મારા માટે પણ જગ્યાએ જાવો જો, આ ખોટી જગ્યાએ ના.
મારા માટે પણ નથી. હું ને તમને સેમ ટુ સેમ.
ના ના, એમ કહેવામાં કેટલા જાય ભૂપેનભાઈ? એમ નહીં, કહેવામાં કેટલા જાય, બોલવાના કેટલા?
અનિલભાઈ ફોન કરી ક્યારે જાવ?
જવાનો કે કેટલી જાવ તમે કઈ.
ક્યારે જાવ શિમલા મનાલી કે છે તમારે બેગ લઈ જાજો ભલે, એમાં બધા કપડા આવી જશે.
એક સુટકેસ હોય નહીં આ ડબલ ડસડી ગયા છે
ના, એક હું શુભમમાંથી લઈ લઈશ, હું નનકુડી જોઈ આવી મોટલી.
તને એક નહીં લેવી પડે, એક થેલો છે, એક સુટકેસ, બે લઈ જાય.
હું એક નક્કી લઈશ યાર, મને લેવી લે.
મેકઅપ કીટ.
એ બિચારા આ લોકોને ઠેકાણા
એ ઇન્ડિયા નનકી સુટકેસ મેકઅપ કીટ રાખશે. બહુ મેકઅપ બહુ ખપે વરુ દારૂ પર એ બહુ.
માર સ્ટ્રેટ કરાવી દઈશ પરમનન્ટ.
વાર તો તને હું કરાવી દઈશ. આ આટલા તો કાપી આયા, આટલા જ કરી દઉં, જાન છૂટે.
મેં કીધા ને બોલ મારે.
વળી ખબર પડે કોઈ મળીએ.
જો ફાઇનલી પહોંચી ગયા છીએ રાંદલવાના દર્શન કરવા માટે. તો વત્સવી આટલા જરાક દર્શન દેખાડી દઉં માતાજીના. કમેન્ટમાં બધા જય રાંદલમાં લખજો.
કે હું તનું છું, કોમેડી થાય ઈ.
તો અવાજ ન ખબર પડે બિંદિયા.
જય રાંદલમાં. ચલો, અમે બધા રાંદલમાના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈ રહ્યા છીએ.
હાલે મને લે, મને લે.
અને આ રાંદલમાં અમે ખંભરા આવીએ છીએ. મારે ખ્યાલ હું અહીંયા કને ત્રીજી વાર આવી આજે, પણ ખબર નહીં હુકમ થઈ જાય યાર તો આવી.
ચોથી વાર હશે.
ચોથી વાર આવી, હા, સાચી વાત. અને રાંદલમાં દર્શન કરી જઈએ. તો હાલો હવે નીકળી જ, બસ ખાલી એ જ હતું, આ દર્શન કરવા જ આવ્યા હતા. મારા જેઠને વધારે ભગવાનનો કરે કે એમને તેડી આવે દર ફેરે યાર. હે હાલો હવે અમે અમારા ઘરે જઈને મળીએ. તનુભાભી ગાડી બધા ગોઠવાઈ ગયા લ્યો.
આયો તું છે શું? આયો ના લેવા.
આ તનુ, આ મારો લઈ લે ને.
તારા તો ખાલી 20 રૂપિયા છે.
વિશ્વ માતાજી પ્રસાદી લે માતાજી.
આપણે કેટલા છે પૂછી લે તનુ. હવે અહીંયા કને અમે એક ફોટો પડાવીને પછી થંબનેલ નાખવા માટે કાંઈ ખપશે ને તો અહીંયા કને જાય.
ફોન લે.
હાલો ફોટો પડાવી જરાક.
ફોટોગ્રાફર ભેગા છે.
હા.
મારો લઈને નવી લાડીને જોજો.
હા, અમારી નવી લાડી બહુ ઘણો થાય એનો ઉપાડો.
આજે જોવો છે ભીનું.
કદી રાત મેરે ખેતર.
લે, આ તો ખેતર આવી ગયું.
આ તો રીત કીધું.
મજા આવી હો જરા આમ કા માસી આજ વાતું કરીને તો મજા આવી.
તારો શું છે?
અમે અહીંયા કને સીએનજી ભરાવા માટે ઊભા હતા તો અહીંયા કને તો ચંપા કરીને ઓલા કહેવાય ને ફૂલ સ્ટોરી ચાલુ થઈ.
સ્ટાર્ટિંગ કરી હતી તનુ ભાભી ભલે. હા, એમ.
ફૂલ ડેકોરેશન, ફૂલ ડેકોરેશન થાય અહીંયા.
ના નથી આવતા. તનુ ભાભીએ ચાલુ કરાયો તો.
હા,
કુદરતની રચિત.
ટ્રેન્ડ. હા, આજે મારો વાત.
આખો ફૂલનો ઝાડ જ લઈ લીધો. હલો ઘરે જ લઈ આલી.
હાલો.
ઘરે છે આપને કહું ક્યારેક ક્યારેક દીકરી જલ્દી.
સીએનજી ભરાવીને ઘરે જઈએ પછી ગણેશનગર રહીને મળીએ.
આવડી બધી દોડી આયા.
એવડી દોડીએ ખંભરાથી જય રાંદલમાં દર્શન કરવા ખાઈએ.
હમણાં લીધી હે અહીંયાથી. મામા ખારા થઈ ગઈ.
કેવી? મીઠી મીઠી.
મારી મંડે.
મામા ખારક પડી ગઈ હે.
હવે 3 વાગે છે ને એમ ઘરે આવી ગયા છીએ અને આ જો
સરખો બેસવાનો.
ભાભી આવી ગયા જો કયા રૂપમાં. આજે દેરનું ટી શર્ટ પહેર્યો એને. ડુંગળી બટેકા.
પનીર ચીલી.
હાલો હવે અમે સબ્જી રોટી બનાવીએ અને ખાઈએ. 3 વાગે, આથી 4 વાગ્યા સુધી ખાવા મળશે.
પનીર ચીલી બના રહે હૈ.
ઓહો હો, પનીર ચીલી. ઓ મલાઈ વાળો બનાવે.
તને વિડિયા જોઈ છે શીખડાવે બધાને.
તો શું?
ડુંગળી બટેકા પનીર જેવી બનશે.
હાલો હવે અમે છે ને રસોઈ બનાવીને પછી મળીએ.
હવે મેળા રાણીએ વઘાર્યો છે ડુંગળી બટેકાનું શાક અને સાસુમાં બનાવી રહ્યા છે સોજીનો શીરો.
અને તનુ ભાભી અહીંયા બેઠી છે આરામથી.
આજ મેળા રાણીનો લોટ તનુ ભાભી નહીં ભાવે, મેળો. તનુ ભાભી છે ને હેર વોશ કર્યો હતો ને એના પછી એને માથું બાંધી નાખ્યું હતું. તો હવે એસી ના કારણે છે ને એનું માથું જલાઈ ગયું. હવે આવી ગાંડાની જેમ હરકત કરે જો, એનો માથું બિચારીને દુખે હવે. તો હવે અમે ડુંગળી બટેકાનું શાક વઘારી, રોટલી બનાવેલી, શીરો બની જાય ને પછી અમે જમવા ટાણે મળીએ.
આ ચાલો તારો આ.
હેલો ફેમિલી, ડુંગળી બટેકાનું શાક, રોટલી અને શીરો તો પૂરો થઈ ગયો ભાભી. તારો તો મોં શું કેમ બતાવું તને વેલી હું.
ભાભી કે મિષ્ટાન જબરી.
હાલો, હવે અમે જમી લઈએ અને પછી મળીએ.
એ થાળીમાં છે ને લીધા નીચે થાળીમાં.
એ તો સીધો વિડીયો થઈ ગયો.
જરા જરા હાલે.
એમ મારામાં નહીં થાય એમ પછી હું.
બીજા પણ તો પ્રિયા રાવની ખબર 400 બધી દે ને એવી ભાઈ હા પ્રિયા રાવ.
અહીંયા લેતી દેતીનો વ્યવહાર ચાલી રહ્યો છે.
ખારકનો. હવે મેળાવાની રાણી ઘરે જશે મેળાવો કરવા.
ના, આ મેળા રાણી કંટાળી જવાની ઘરે સુઈ જવાની.
તને કોણ દેશે? હા
આ નીચે પડી તમારી બધી.
લે પડાય. અમે દુકાન અમે દુકાન ખાઈશું બેસું.
મને દેજો થોડી ખારક. એ કે હળને પણ. ચલો બાય.